રાજ્યના અનેક જિલ્લાઓમાં વહેલી સવારથી ગાઢ ધુમ્મસના કારણે વાહન વ્યવહાર પ્રભાવિત થયો. કચ્છ, મહેસાણા, અરવલ્લી, ખેડા, આણંદમાં સવારથી ધુમ્મસભર્યું વાતાવરણ છે. અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે ઉપર ધુમ્મસના કારણે વાહનોની ગતિ ધીમી પડી ગઈ. એક્સપ્રેસ હાઈવે અને નેશનલ હાઈવે 1 ઉપર વાહનોને સાવધાનીપૂર્વક ચલાવવાની અપીલ કરવામાં આવી છે. વિઝિબિલિટીમાં ઘટાડો થતા વાહન ચાલકોને પણ મુશ્કેલી પડી રહી છે. દૂરનો રસ્તો જોવામાં અવરોધ આવતા લોકો ધીમે અને સાવધાનીપૂર્વક વાહન ચલાવતા જોવા મળ્યા.
રાજ્યમાં ચોમાસાની વિદાય બાદ હવે શિયાળાની ઋતુનું આગમન થયું છે અને રાજ્યમાં આજે વહેલી સવારથી ખાસ કરીને અમદાવાદમાં વિઝિબિલિટી ઓછી થઈ છે. વહેલી સવારથી ધુમ્મસભર્યું વાતાવરણ છે. શહેરના અલગ અલગ વિસ્તારોમાં તો છે, એસપી રિંગ રોડ છે, વૈષ્ણવદેવી સર્કલ છે, અસલાલી છે, હાથીજણ સર્કલ છે. આ અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે છે કે જ્યાંથી પ્રતિ દિવસ હજારો વાહન ચાલકો નીકળે છે, ત્યાં ધુમ્મસભર્યું વાતાવરણ છે. સવારના સમયેથી આ વાતાવરણમાં પલટો આવ્યો છે અને તેને કારણે નેશનલ હાઈવે ઓથોરિટી અને એક્સપ્રેસ હાઈવે ઓથોરિટીએ સોશિયલ મીડિયાના માધ્યમથી વાહન ચાલકોને સાવધાનીપૂર્વક પોતાનું વાહન ચલાવવા માટે અપીલ કરી છે. આ એક્સપ્રેસ હાઈવે અમદાવાદથી વડોદરા અને આગળ જતા વડોદરાથી સુપર એક્સપ્રેસ હાઈવે એટલે કે તે ભરૂચ, સુરત અને મુંબઈને કનેક્ટ કરે છે. તો કહી શકાય કે ધુમ્મસભર્યા વાતાવરણને કારણે, વિઝિબિલિટી ઓછા હોવાને કારણે લોકોને ક્યાંક મુશ્કેલી પડી રહી છે. મતલબ સાફ છે કે હવે ચોમાસાની વિદાય થઈ ગઈ છે અને શિયાળાની ઋતુનું આગમન થયું છે અને સવારથી જ ધુમ્મસની ચાદર અમદાવાદ શહેર ઉપર છવાઈ જાય છે. કેમેરામેન પિયુષ લેવા સાથે Bhaumik Vyas, ABP Asmita, Ahmedabad Vadodara express highway.
ચાર અલગ અલગ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, કચ્છ, મહેસાણા, આણંદ અને અરવલ્લી, જ્યાં વરસાદની વિદાય પછી સવારથી ધુમ્મસભર્યું વાતાવરણ છે. વિઝિબિલિટી ઘણી ઓછી થઈ ગઈ અને એટલે પણ દિવસના સમયમાં પણ વાહન ચાલકોને હેડલાઇટ્સ ચાલુ રાખીને વાહન હંકારવું પડી રહ્યું છે, ખાસ કરીને હાઈવેઝ પર.